સર્વ શિવ ભક્તોને, હરિભક્તોને જય કેદારનાથ દાદા. આ અમારો સ્વયંભૂ પ્રકટ થયેલા શિવલિંગ છે અને કેદારનાથ નામથી. ઓમ સદ્યો જાતમ પ્રવદયામિ સદ્યો જાતાય વે નમો નમઃ. ભવે ભવે નાતિ ભવે ભવસ્મા ભવદ્ભવાય નમઃ. ઓમ વામદેવાય નમઃ, જ્યેષ્ઠાય નમઃ, શ્રેષ્ઠાય નમઃ, રુદ્રાય નમઃ, કાલાય નમઃ, કલવિકણાય નમઃ, બલવિકણાય નમઃ, બલાય નમઃ, ભુજનાય નમઃ, શ્રુતરામનાય નમઃ. ઓમ અઘોરભ્યો અતઘોરભ્યો ઘોર ઘોર તરેભ્યો સર્વેભ્યો સર્વેભ્યો નમસ્તે અસુરુપેભ્યો. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. ઓમ ઈશાનઃ સર્વવિદ્યાનામીશ્વર સર્વભૂતાનાં બ્રહ્માધિપતિ બ્રહ્મણોધિપતિ શિવ હર હર મહાદેવ હર. બોલો કેદારનાથ મહાદેવ કી જય. ઓમ નમઃ પાર્વતી પતે, હર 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 મહાદેવ.
નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ લોહંગ ટ્રાવેલમાં. તો મિત્રો, આજે અમે આવ્યા છીએ ખૂબ જ પ્રાચીન અને ઐતિહાસિક મંદિર એવું કેદારનાથ, જે સાવરકુંડલા તાલુકાના કેદારિયા ગામ નજીક આવેલું છે. અને મિત્રો, અહીં એક પ્રાચીન મહાદેવનું પણ મંદિર આવેલું છે. તેમજ અહીં જે આપ સામે જોઈ રહ્યા છો તે વોટરફોલની પણ લોકો મોજ માણવા આવે છે. અને તમે અહીં જુલાઈ ઓગસ્ટની અંદર આવો તો તમને આ વોટરફોલની મોજ માણવા પણ મળશે અને લોકોની પણ તમને ભીડ જોવા મળશે. તો આજે આપણે તે મહાદેવના દર્શન કરીશું, તેમજ આ વોટરફોલની પણ મોજ માણશું અને તેમના ઇતિહાસ વિશે પણ થોડી જાણકારી મેળવશું. તો જોડાઈ રહેજો વિડીયોમાં અને વિડીયોને અંત સુધી જોજો મિત્રો, જેથી તમને એક પ્રાચીન અને ઐતિહાસિક મંદિર જોવા મળે.
અહીં કેદારનાથ મંદિરે દર્શન કરવા આવો તો અહીં પણ દર્શન કરવા પધારજો, કારણ કે જે આ ગૌમુખીની ધારા છે તે સતત વર્ષોથી અવિરત આવી રીતે વરસાદ કરે છે. શિયાળો હોય, ચોમાસું હોય કે ઉનાળો હોય, સતત ત્રણેય ઋતુમાં આવી રીતે વરસાદ કરે છે. આ ગૌમુખીનો પણ અહીં માતમ છે, તો તેમના પણ દર્શન.
સર્વ શિવ ભક્તોને, હરિભક્તોને જય કેદારનાથ દાદા. આ અમારો સ્વયંભૂ પ્રકટ થયેલા શિવલિંગ છે અને કેદારનાથ નામથી ઓળખાય છે. આ શિવલિંગને બારે में એમ કહેવાય છે કે आज तक करीब 500-600 વર્ષ પહેલે यहाँ કોઈ એક સિદ્ધ મહાત્મા રહેતા હોગા, જંગલ હતો, પૂરો ઇલાકો હતો, એ કેદારનાથ દર્શન કરવા ગયા હતા હિમાલય में, જો કે મેન જ્યોતિર્લિંગ છે. તો ત્યાં એ પોગતા પોગતા બહુ વાર લાગી અને તે ટાઈમ પે બરફ આખો શિવલિંગ જો છે બરફ મંદિર બરફમાં આવી ગયો હતો. તો એ એકદમ એને એમ કે યાર, એટલે મહેનત કરી, એટલા વર્ષો એટલે કષ્ટી કરી અને હજી હું અહીંયા પોગી નહીં શક્યો અને મને દર્શન નહીં થયા. તો એ એકદમ થયા. પછી મનમાં એક વિચાર આવ્યો કે યાર, આપણે કોઈ સંસારી હોય, કોઈ હોય, એ કોઈ ભક્તિને પ્રેમથી યાદ કરે તો એ વ્યક્તિ એને હામે આવી જાય અને મારો સાચો પ્રેમ હોવો તો મારે ભોલેનાથ મેરે સામે આવશે, હાલો પાછે બોલે. પછી ક્યાંય જ્યારે જ્યારે ફરતા ફરતા આ ઇલાકામાં નીકળ્યા, ત્યાં બહુ જોરદાર બન્યો હતો. તો ત્યાં એને કોઈ કઈ દર્શન થયા, કોઈ અહીંયા બોલે આકાશવાણી થઈ और એ થયો. તો એને કહા હા, એ સાચું કેદારનાથ. એ જો કેદારનાથ મહાદેવ છે એ અમરેલી જિલ્લામાં સાવરકુંડલા તાલુકા પડે અને સાવરકુંડલા તાલુકાનો છેવાડો ગામ છે કેદારીયા, કેદારીયા ગ્રામમાં એ છે. અને તે પછી બી એને ઘણા લોકોને કોઈ કહે દર્શન દીધા, કોઈ કહે ભાઈ એને પરચા દીધા, કોઈ કહે કોઈને કોઈ એને મનોકામના પૂર્ણ કરી છે. તો એટાણે બહુ સુંદર જગ્યા છે, બહુ લોકો यहाँ માન્યતા રાખે છે, બહુ લોકોને એના માથે શ્રદ્ધા છે, વિશ્વાસ છે, આસ્થા છે. એના અલાવા આ જગ્યાને એક પરચો છે કે यहाँ એક સતત પાણીની ધારા રહે છે 12 મહિને. અમારે કોઈ કુવા નથી, ડાર નથી. આ જગ્યામાં પીવાના પાણી ચોખ્ખું પાણી છે અને ગોમુખી નામ છે, ગોમુખી કુંડ, જો તમે અમે કદાચ વિડીયોમાં જોશો એ છે. મુકેશભાઈ, એ તમારો આભાર.
મિત્રો, અહીં તમે જ્યારે કેદારનાથ મંદિરે દર્શન કરવા આવો છો તો જો તમને તરતા આવડતું હોય તો તમે આ તળાવની પણ મોજ માણી શકો છો. અને જો તમને તરતા ન આવડતું હોય તો આપણે મંદિરની પાસે જે વોટરફોલ છે ત્યાં પણ તમે નાહી શકો છો, તો તમે તેની પણ એક મોજ માણી શકો છો.
તો મિત્રો, કેવો લાગ્યો આ વિડીયો કોમેન્ટ કરીને જરૂર બતાવજો અને તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક જરૂર કરજો અને તમારા મિત્ર મંડળને શેર પણ કરજો, જેથી તે લોકોને પણ આવું કુદરતી સૌંદર્યથી ભરપૂર એક જગ્યા જોવા મળે.